એટલે રાજ્ય સરકારને એ કહેવા માંગુ છું સુનિશ્ચિત એ નથી કરવાનું કે ડિપોર્ટ થયેલા ગુજરાતના બેરોજગાર દીકરાઓ મીડિયા સાથે વાત ન કરે સુનિશ્ચિત એ કરવાનું છે કે ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી થાય ફરી કોઈ ગુજરાતના દીકરા દીકરી બેરોજગાર યુવક યુવતીઓ મેક્સિકોની બોર્ડર પર છાતી પર ગોળી ખાવા માટે જવું ન પડે આ જેટલું ચિંતાનો વિષય છે એટલી જ મોટી ચિંતાનો વિષય છે ગુજરાતમાં બની રહેલી મળી રહેલી નકલી કચેરીઓ માની અભિતભાઈ હું વિગતવાર વાત કરીલી પણ એટલું કહેવા માંગુ છું કે ગુજરાતની વિધાનસભાનું મકાન

આટલી બધી નકલી કચેરીઓ રાજ્યની સરકારે એવું કમિટમેન્ટ આપવા માંગે છે ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતાને કે જેટલી પણ નકલી કચેરીઓ તમામના નેતા હોય અધિકારી હોય એક વર્ષમાં બધાની ટ્રાયલ પૂરી કરીને બધાને સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ ધકેલું છું આવી કોઈ પ્રતિબદ્ધ રાજ્યની સરકારની છે શું રાજ્યના મહામહિમ રાજ્યપાલ આ સ્પીચમાં આ વિશે શબ્દ બોલે છે મારી અધ્યક્ષ ચિંતાનો વિષય મહિલાઓની સુરક્ષાનો છે ઉસમાં રેપ થયો ગેંગરેપ અને દીકરી પોતાના લોહી બીના કપડા સાથે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં જાય છે ગેંગરેપઈઆર કરાવે છે અને જ્યારે ખબર પડે છે કે એક રાજકીય પક્ષના ત્રણ આગેવાનોના એ ફરિયાદમાં નામ છે અને હમણાં સુધી જયારે મેસેજ પહોંચી જાય છે ત્યારે શું બને છે એ રાજકીય પક્ષના લોકો પોતાની મહિલા બહેનોને સંતરામપુર પોલીસ સ્ટેશન મોકલી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગેંગ રેપની દાખલ થયેલી ફરિયાદ અને દીકરીના આ પ્રકરણ સમક્ષ જે સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી એ એફઆઈઆરનું પાનું સ્ટેશન ડાયરીનું પાનું ફાડી નાખે છે હા આપણા ગુજરાતની અંદર દલિત સમાજની ગેંગરેપની પીડિતાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફાડી નાખવામાં આવી અને રાજ્યની સરકારના મુદ્દે મૌન ધારણ કર્યું શું કર્યું સરકારે સરકારે એવું કર્યું કે ખાતાકી તપાસ આપી સચિન અને મહાન અધિકારીએ શું કર્યું એફઆઈઆર એસઆઈ પીએસઆઈ સામે ગુનો દાખલ કરવાના બદલે ખાતાકી તપાસ ફેરવીને બે ઇન્ક્રીમેન્ટ રોકીને ત્રણ નો દંડ ફટકાર્યો આ છે ગુજરાતમાં સ્ત્રીઓનું સન્માન અને એટલે રાજ્ય સરકારને કહેવા માંગુ છું માન્ય અધ્યક્ષ રાજ્ય સરકારને એટલું કહેવા માંગુ છું કે આ વિધાનસભા સત્યાવીસ માર્ચના દિવસે પતે અને એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધી ભાજપના નેતા જે બળાત્કાર આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર એની ધરપકડ કરીને બતાવે આ ગુજરાતની સરકારને એવું ચેલેન્જ આપું છું મંચ ઉપરથી सावडे एक माणसं पण पक्ष नय सवडे राज्य सरकारी धरपकड नाही करत प्रश्न जे गुजरात तुटी तुटलेला झुपडा अंबाजी मारिडोर बने कोण रा साठ वाज्या पैसे सूर्यास्त बाद सुप्रीम कोर्ट गाईड लाईन मुजब झुपडा तुटी शके छता घुमतीपूर्व तुड्या જુહાપુરામાં તોડ્યા વટામરામાં દેવી પૂજક સમાજના ઝુંપડા તોડવાના છે માલધારી સમાજના તૂકા તૂટી રહ્યા છે અમદાવાદના અઢવની અંદર ઝૂંપડા તૂટે મકાન કોઈ પણ માણસનું તૂટે તેને વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે ધારો કરીને ગુજરાતના કોઈ વિસ્તારમાં બાવીસ લોકોના ઘર તૂટવા તો સરકાર બાવીસ મકાનો પહેલા એડવાન્સમાં કેમ રેડી નથી કરતી હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે દરેકને વૈકલ્પિક વ્યવસ્થા આપવી રાઇટ ટુ સેન્ટર એ કોન્સ્ટિટ્યુશનલી ગેરંટેડ આપણો ફંડામેન્ટલ રાઇટ છે તો આ રાઇટ ગરીબ માણસોને લાગુ નથી પડતો રિયલ એસ્ટેટના માફિયાઓ ઉદ્યોગપતિઓ જમીનોમાં દબાણ કરે એ દબાણ ખુલ્લા ના થાય અને દલિત આદિવાસી ઓબીસી સમાજના ઝૂપડા તોડી નાખવાના એને બેગર કરી નાખવાનો આ ગુજરાત વાયબ્રન્ટ અને ના હોઈ શકે